દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર-ટાંડા ખાતે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત પિયર એજ્યુકેટરની તાલીમ યોજાઈ. કિશોર કિશોરીઓને સ્વાસ્થ્ય સુખાકારી અર્થે પોષણ, માનસિક આરોગ્ય, પ્રજનન સ્વાસ્થ્ય, નશીલા પદાર્થોથી થતા નુકસાન જેવા જીવન ઉપયોગી વિષયો પર આરોગ્ય શિક્ષણ અપાયું. દાહોદ તાલુકાના ટાંડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી તથા તાલુકા હેલ્થ ઓફિસરના માર્ગદર્શન હેઠળ આરકેએસકે પ્રોગ્રામ અંતર્ગત ત્રણ દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવ્યું, જે દરમિયાન તાલીમાર્થીઓને કિશોરાવસ્થા દરમિયાન શરીરમાં આવતા ફેરફાર, પિયર એજ્યુકેટરનો સમુદાયમાં શું રોલ છે તેમજ તેમની ભૂમિકાઓ વિશે વિસ્તારપૂર્વક જાણકારી આપવામાં આવી. આ એજ ગ્રુપમાં તેઓમાં આવતી કુટેવો જેમ કે વ્યસન અંગે માર્ગદર્શન આપવું, કુટેવથી દૂર રહેવા સમજ આપવામાં આવી. તેઓને સિકલ સેલ એનેમિયા વિશે સમજ આપી, લગ્ન પ્રસંગે સિકલ સેલના જન્માક્ષર મેળવવાની સમજ આપી, બાળકોને શાળામાં અપાતી આયર્ન ટેબ્લેટ નિયમિત લેવાના ફાયદા અંગે સમજ આપવામાં આવી. તેઓને કેન્સર, ટીબી જેવા રોગો થવાના કારણે અંગે સમજ આપવામાં આવી. તદુપરાંત બાળકોના ગ્રુપ બનાવી જુદા જુદા વિષય પર ચાર્ટ બનાવવી જેવી એક્ટિવિટી કરવામાં આવી. સમગ્ર તાલીમ દરમિયાન આરકેએસકે નોડલ શ્રી નિખિલભાઈ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર મોરી, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ટાંડાના મેલ સુપરવાઇઝર શ્રી મુકેશભાઈ તથા સીએચઓ નિશાબેન ઉપસ્થિત રહી પિયર એજ્યુકેટર જુદા જુદા વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ નિમિત્તે તેઓને સતાવતી મૂંઝવણના ઉપાય પણ બતાવવામાં આવ્યા. આ સમગ્ર પ્રોગ્રામના વહીવટી સંચાલન પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ઓપરેટર શ્રી ગૌરવભાઈએ મહત્વની ભૂમિકા નિભાવી હતી. તાલીમ દરમિયાન બાળકોને પૌષ્ટિક નાસ્તો તથા ભોજન આપવામાં આવ્યું, તેમજ તેઓને પિયર કીટ જેમાં ઘડિયાળ, બોલપેન, એક્ઝામ પાટિયા, આસાન પટ્ટા, છત્રી, ડાયરી તથા આરકેએસને લોગોવાળી ટોપી આપવામાં આવી. Bureau report, Chandubhai Mohaniya.